તો ઘણા માણસો એમ કે ભાઈ, મીરાને નરસિંહ મહેતાને તો ઘણો સમય થઈ ગયો, અત્યારે આ યુગમાં આવે? કે હા, અત્યારે આવે. કાલ સવારનો દાખલો લઉં તમને. ધ્રાંગધ્રાના મહારાજ સેલા રાજવી સર અજીતસિંહ બાપુ, રાજકુમાર કોલેજનું જેથી શિલારોપણ હતું ત્યારે તમામ રજવાડા ભાવનગરથી લઈને જામનગર ને જામનગરથી લઈ અને કહેવાય ગયો જસદણના આલા ખાચર સુધી એમ કહેવાય કે એના શિલારોપણમાં હતા. અને તમામ રાજાઓ એમ કહેવાય કે પાયામાં એ મુહૂર્ત વખતે ખોબામાં ધૂળ લઈ લઈને નાખતા હતા. અને જસદણના આલા ખાચરનો વારો આવ્યો ત્યારે ખોબામાં રાણી સિક્કો લઈ અને રાણી સિક્કા ખોબે ને ખોબે એમ કહેવાય કે પાયામાં નાખતા હતા. તેથી અમુકે પૂછ્યો હતો કે મહારાજ, માફ કરજો, અહીંયા 1800 પાદરના છે ધણી, અહીંયા 999 પાદરના ધણી બેઠા છે અને એ તમામ માટી નાખે છે અને તમે 5-7 ગામના ધણી થઈ અને તમે હાથમાં રાણી સિક્કા નાખો છો, તમારું અભિમાન દેખાડો છો. તેથી જસદણના આલા ખાચર એટલું બોલ્યા હતા કે બાપા, માફ કરજો, હું એક 5-7 ગામનો ગામ ધણી માણા, આમાં હું બાપા આમાં તમારે સામે ક્યાં આમાં અભિમાન મારે કરવાનો? કરણને ચીલે ચીલો હાલી અને જેટલા ગરીબ ગુજારો હોય એને ખોબે ખોબે રાણી સિક્કાના દાન કરતો હોય. અને આજ રાજકોટમાં રાજકુમાર કોલેજનું શિલારોપણ હોય અને એમાં જસદણનો આલો ખાચર ખોબામાં ધૂળ લઈને, બાપા તો એના જીવનમાં ધૂળ પડી કહેવાય, એટલે મેં મારા હાથમાં લીધા છે પૈસા. સાહેબ, આ બધા રાજાઓના નામ લઈને એ પડઘો પાડી દેતા. જસદણના આલા ખાચરના એક સંબંધી થોડાક માથાભારે માણા, પોતે હોકાના શોખીન અને ઘોડી ઉપર હારે હોકો રાખતા અને હોકો પીતા પીતા નીકળ્યા અને એક ગામ આવ્યું અને એ ગામના સીમાડે એક ખેતર હતું, ખેતરમાં ખડું લેતા હતા ખેડૂ. અને આલા ખાચર સાહેબના બહુ નજીકના સંબંધી હતા, એટલે ઓલાએ સન્માન કર્યું, પધારો બાપા અમારી વાડીએ, તમે ક્યાંથી? ખાટલા નાખી દીધા, પાણી પાયું, ચા પાઈ, આને હોકો ભર્યો અને પછી કીધું કે બાપા, હોકાનો દેતવો કરવો છે ને, તે મને એક દેતવો પાડી ગયો ને. એટલે ઓલા લોકો દેતવો પાડતા હતા. ત્યારે એણે થોડુંક અજરડાઈથી કીધું કે નહીં, તારે આ ખંપાળી છે ને એના દાતાનો કોલસો કરીને એ કોલસી હારી બને, આ ખંપાળીના દાતાની કોલસી કરી. ત્યારે કીધું કે બાપા, ખંપાળી એક છે, ઉપર વરસાદ છેડ્યો છે, લઈને બે સાટા આવ્યા તો મારો પગર કઈ રીતે ભેગો કરી? એટલે બાપા ખંપાળી કે ના, કીધું ને તને. સાહેબ, એ ખંપાળીના દાતાનો દેતવો કર્યો અને હોકો પીને એ સંબંધી હાલતા થયા અને આયા વરસાદની એલી મંડાણી અને આનો જે પગર હતો પાક્યો મોલ પાણીમાં પલળી ગયો. હોય ટેક્સ જે દેવાનો હોય એ જ્યાં લેવાની વાત આવી ત્યારે એણે દીધો નહીં. અને ત્યારે જસદણના આલા ખાચરે દરબારમાં બોલાવીને એટલું કીધું કે કેમ ભાઈ, તમે આપ્યું નહીં કાંઈ? કે બાપુ શું કરું, દાતા છે ને એનો કોલસો કરી નાખ્યો અને મારા આખા વરહની કમાણી એ ખંપાળીના દાતામાં ફડક દઈને વહી ગઈ. જો એ દેતવો ન કર્યો હોત ને મારી પાસે ખંપાળી હોત તો મેં પગર ભેગો કરી લીધો હોત, પણ આને લીધે થયું એવું છે કે હા, બોલાવો મારા સંબંધીને. દાતા બહુ વાલા છે ને ખંપાળીના? કે હા.
હવે ખંપાળી લાવો. ખંપાળી લાવ્યા, આના દાતા કાઢો. એના દાતા કાઢ્યા અને કીધું કે બે દાતા એની બે કોણીઓની વચ્ચેથી હોપટ કાઢી નાખો અને બે દાતા એના ગોઠણની હોપટ, બે દાતા એના જે હાંધા છે ત્યાંથી કાઢી નાખો, જેથી કરીને જગતને ખબર પડે કે જસદણનો આલોક અચર હગોય જો ભૂલ કરતો.